ઓમ નમો ભગવતે વાસુદેવાય. જય શ્રી કૃષ્ણ મિત્રો, utsav no mahima ચેનલમાં આપનું સ્વાગત છે. મહર્ષિ વેદવ્યાસ રચિત શ્રીમદ્ ભાગવત મહાપુરાણ સ્કંધ 10મો ઉત્તરાર્ધ adhyay 63મો. ભગવાન શ્રી કૃષ્ણ સાથે બાણાસુરનું યુદ્ધ. શ્રી સુખદેવજી કહે છે, પરીક્ષિત, વર્ષા ઋતુના 4 મહિના વીતી ગયા, પરંતુ અનિરુદ્ધજીનો ક્યાંય પતો લાગ્યો નહીં. તેમના ઘરના લોકો આ ઘટનાથી બહુ ચિંતામાં રહેતા હતા. એક દિવસ નારદજીએ આવીને અનિરુદ્ધજીનું શોણિતપુર જવું, ત્યાં બાણાસુરના સૈનિકોને હરાવવા અને પછી નાગપાસથી બંધાઈ ગયાના બધા સમાચાર કહ્યા. ત્યારે શ્રીકૃષ્ણને જ પોતાના આરાધ્ય દેવ માનવાવાળા યાદવોએ શોણિતપુર પર આક્રમણ કરી દીધું. હવે શ્રીકૃષ્ણ અને બલરામજીની સાથે તેમના અનુયાયીઓ બધા યાદવો, પ્રદ્યુમ્ન, સાત્યકી, ગદ, સાંબ, સારણ, નંદ, ઉપનંદ અને ભદ્ર વગેરેએ 12 અક્ષોહિણી સેનાની સાથે વ્યૂહ બનાવીને ચારે બાજુથી બાણાસુરની રાજધાનીને ઘેરી લીધી. જ્યારે બાણાસુરે જાણ્યું કે યાદવોની સેનાએ નગરના ઉદ્યાનો, કિલ્લા, કોઠા તથા દરવાજા તોડવા માંડ્યા છે, ત્યારે તે બહુ જ ક્રોધિત થઈને 12 અક્ષોહિણી સેના સાથે નગરમાંથી બહાર નીકળ્યો. બાણાસુરના પક્ષમાં સાક્ષાત ભગવાન શંકર વૃષભરાજ નંદી પર બેસીને પોતાના પુત્ર કાર્તિકેય અને ગણોની સાથે રણભૂમિમાં પધાર્યા અને તેમણે ભગવાન શ્રી કૃષ્ણ અને બલરામજી સાથે યુદ્ધ કર્યું. પરીક્ષિત, તે યુદ્ધ એટલું અદ્ભુત અને ભયંકર થયું કે તેને જોનારના રૂવાટા ઊભા થઈ જતા હતા. ભગવાન શ્રી કૃષ્ણ સાથે શંકરજી અને પ્રદ્યુમ્નજી સાથે કાર્તિકેયજી યુદ્ધ કરતા હતા. બલરામજી સાથે કુંભાંડ અને કુંભકર્ણનું યુદ્ધ થયું. બાણાસુરના પુત્ર સાથે સાંભ અને સ્વયં બાણાસુર સાથે સાત્યકી યુદ્ધ કરવા લાગ્યા. બ્રહ્મા વગેરે મોટા મોટા દેવતાઓ, ઋષિમુનિઓ, સિદ્ધો, ચારણો, ગંધર્વો, અપ્સરાઓ અને યક્ષો વિમાનોમાં બેસીને યુદ્ધ જોવા આવી પહોંચ્યા. ભગવાન શ્રીકૃષ્ણે પોતાના સાંગ ધનુષ્યના તીક્ષ્ણ બાણોથી શંકરજીના અનુચરો, ભૂત, પ્રેતો, પ્રમથો, ગુહ્યકો, ડાકિનીઓ, યાતુધાનો, વેતાલો, વિનાયકો, પ્રેતગણો, માતૃગણો, પિશાચો, કુષ્માંડો અને બ્રહ્મ રાક્ષસોને મારી મારીને ભગાડી મૂક્યા. પિનાકપાણી શંકરજીએ ભગવાન શ્રીકૃષ્ણ પર જાત જાતના અગણિત અસ્ત્ર શસ્ત્રોનો પ્રયોગ કર્યો, પરંતુ ભગવાન શ્રીકૃષ્ણે કોઈપણ પ્રકારના આશ્ચર્ય વિના તે બધા અસ્ત્ર શસ્ત્રોને તેમના વિરોધી શાસ્ત્રાસ્ત્રોથી નિષ્ફળ બનાવી દીધા. ભગવાન શ્રીકૃષ્ણે બ્રહ્માસ્ત્રને શાંત કરવા બ્રહ્માસ્ત્રનો, વાયુવ્રસ્તાસ્ત્રને શાંત કરવા પાર્વતાસ્ત્રનો, આગ્નેયાસ્ત્રની સામે પર્જન્યાસ્ત્ર અને પાશુપતાસ્ત્રની સામે નારાયણાસ્ત્રનો પ્રયોગ કર્યો. ત્યાર પછી ભગવાન શ્રીકૃષ્ણે જૃંભણાસ્ત્રથી, જેનાથી માણસને બગાસા ઉપર બગાસા આવવા લાગે છે, મહાદેવજીને મોહિત કરી દીધા. તેઓ યુદ્ધ છોડીને બગાસા ખાવા લાગ્યા. ત્યારે ભગવાન શ્રીકૃષ્ણ શંકરથી ફારક થઈને તલવાર, ગદા અને બાણોથી બાણાસુરના સૈન્યનો સંહાર કરવા લાગ્યા.
આ બાજુ પ્રદ્યુમ્નજીએ બાણોની વર્ષાથી કાર્તિક સ્વામીને ઘાયલ કરી દીધા. તેમના અંગના અનેક ભાગોમાંથી લોહીની ધારાઓ નીકળવા લાગી. તેઓ રણભૂમિ છોડીને પોતાના વાહન મોર પર બેસીને ભાગી ગયા. બલરામજીએ પોતાના મુશળના પ્રહારથી કુંભાંડ અને કુંભકર્ણને ઘાયલ કરી દીધા, ત્યારે તેઓ રણભૂમિમાં પડી ગયા. આ પ્રમાણે પોતાના સેનાપતિઓને ઘાયલ થયેલા જોઈને બાણાસુરની બધી સેના આમ તેમ વિખેરાઈ ગઈ. જ્યારે રથ પર બેઠેલા બાણાસુરે જોયું કે શ્રીકૃષ્ણ વગેરેના પ્રહારથી મારી સેના આમ તેમ વિખેરાઈ ગઈ છે, ત્યારે તે બહુ ભારે ક્રોધિત થયો. તે ચીઢાઈને સાત્યકીની સામેથી ભગવાન શ્રીકૃષ્ણ પર આક્રમણ કરવા દોડી આવ્યો. પરીક્ષિત, રણમાં મદોન્મત્ત બાણાસુરે પોતાના 1000 હાથોથી એક સાથે 500 ધનુષ્યો ખેંચીને દરેક ધનુષ્ય પર બે બે બાણ ચડાવ્યા, પરંતુ ભગવાન શ્રીકૃષ્ણે એકી સાથે તેના બધા ધનુષ્ય કાપી નાખ્યા અને સારથી, રથ તથા ઘોડાને પણ ધરાશયી કરી દીધા અને પછી શંખ ધ્વનિ કર્યો. કોટરા નામની એક દેવી બાણાસુરની ધર્મની મા હતી. તે પોતાના ભક્ત પુત્રના પ્રાણોની રક્ષા માટે માથાના વાળ વિખેરીને નગ્ન થઈ ભગવાન શ્રીકૃષ્ણની સામે આવીને ઊભી રહી ગઈ. ભગવાન શ્રીકૃષ્ણે તેના પર દ્રષ્ટિ ન પડી જાય તે માટે પોતાનું મુખ ફેરવી લીધું અને તેઓ બીજી બાજુ જોવા લાગ્યા. ત્યારે બાણાસુર ધનુષ્ય કપાઈ જવાથી અને રથ રહિત થઈ જવાથી પોતાના નગરમાં ચાલ્યો ગયો. આ બાજુ જ્યારે ભગવાન શંકરના ભૂતગણો આમ તેમ ભાગી ગયા, ત્યારે તેમનો છોડેલો 3 મસ્તકો અને 3 પગવાળો જ્વર એટલે કે તાવ દસે દિશાઓમાં બાળતો રહીને ભગવાન શ્રીકૃષ્ણ તરફ દોડ્યો. ભગવાન શ્રીકૃષ્ણે તેને પોતાની તરફ આવતો જોઈને તેનો સામનો કરવા માટે પોતાની જ્વર એટલે કે તાવ છોડ્યો. હવે વૈષ્ણવ અને માહેશ્વર બંને જ્વર પરસ્પર લડવા લાગ્યા. છેવટે વૈષ્ણવ જ્વરના તેજથી માહેશ્વર જ્વર પીડિત એટલે કે દુઃખી થઈને પોકારવા લાગ્યો અને અત્યંત ભયભીત થઈ ગયો. જ્યારે તેને અન્ય કોઈ જગ્યાએ રક્ષણ ન મળ્યું ત્યારે તે ખૂબ નમ્રતાપૂર્વક હાથ જોડીને શરણમાં લેવા માટે ભગવાન શ્રીકૃષ્ણને પ્રાર્થના કરવા લાગ્યો. જ્વરે સ્તુતિ કરતા કહ્યું, પ્રભુ, આપની શક્તિ અનંત છે. આપ બ્રહ્માદિ ઈશ્વરોના પણ પરમ મહેશ્વર છો. આપ સર્વના આત્મા અને સર્વ સ્વરૂપ છો. આપ અદ્વિતીય અને કેવલ જ્ઞાન સ્વરૂપ છો. સંસારની ઉત્પત્તિ, સ્થિતિ અને સંહારના આપ જ કારણ છો. સ્તુતિઓ દ્વારા આપનું જ વર્ણન અને અનુમાન કરવામાં આવે છે. આપ સમસ્ત વિકારોથી રહિત સ્વયં બ્રહ્મ છો. હું આપને પ્રણામ કરું છું. કાલ, દૈવ, કર્મ, જીવ, સ્વભાવ, સૂક્ષ્મભૂત, શરીર, સૂત્રાત્મા, પ્રાણ, અહંકાર, 11 ઇન્દ્રિયો અને 5 ભૂત, આ બધાનો સંઘાત લિંગ શરીર અને બીજાંકુર ન્યાય પ્રમાણે તેનાથી કર્મ અને અકર્મ, તેનાથી ફરી લિંગ શરીરની ઉત્પત્તિ, આ બધું આપની માયા જ છે. એ માયાના નિષેધની આપ પરમ અવધિ છો. હું આપને શરણે આવ્યો છું. પ્રભુ, આપ આપની લીલાથી જ અનેક રૂપો ધારણ કરો છો અને દેવતાઓ, સાધુ, મહાત્માઓ તથા લોકમર્યાદાઓનું પાલન પોષણ કરો છો. સાથે સાથે દુરાચારી અને હિંસક અસુરોનો સંહાર પણ કરો છો.
આપનો આ અવતાર પૃથ્વીનો ભાર ઉતારવા માટે જ થયો છે. પ્રભુ, આપના શાંત, ઉગ્ર અને અત્યંત ભયાનક, સહી ન શકાય તેવા તેજ જ્વરથી હું બહુ વ્યાકુળ થઈ રહ્યો છું. ભગવાન, દેહધારી જીવોને ત્યાં સુધી તાપ સંતાપ રહે છે જ્યાં સુધી તેઓ આશાના ફંદામાં ફસાયેલા રહેવાથી આપના ચરણમૂળને સેવતા નથી. ભગવાન શ્રી કૃષ્ણે કહ્યું, ત્રિશિરા, હું તારા પર પ્રસન્ન છું. હવે તું મારા જ્વરથી નિર્ભય થઈ જા. સંસારમાં જે કોઈ આપણા બંનેના સંવાદનું સ્મરણ કરશે તેને તારાથી કોઈ ભય રહેશે નહીં. ભગવાન શ્રી કૃષ્ણના આ પ્રમાણે કહેવાથી માહેશ્વર જ્વર તેમને પ્રણામ કરીને ચાલ્યો ગયો. ત્યાં સુધીમાં બાણાસુર રથમાં બેસીને ભગવાન શ્રી કૃષ્ણ સાથે યુદ્ધ કરવા ફરીથી આવી પહોંચ્યો. પરીક્ષિત, બાણાસુરે હજાર હાથોમાં જાત જાતના હથિયારો રાખેલા હતા. હવે તે બહુ જ ક્રોધપૂર્વક ચક્રપાણી ભગવાન પર બાણ વરસાવવા લાગ્યો. જ્યારે ભગવાન શ્રી કૃષ્ણે જોયું કે બાણાસુરે તો બાણોની જડી વરસાવવા માંડી છે, ત્યારે તેઓ તીક્ષ્ણ ધારવાળા ચક્રથી તેની ભુજાઓ કાપવા લાગ્યા, જાણે કોઈ વૃક્ષની શાખાઓ કાપી રહ્યું હોય. જ્યારે ભક્તવત્સલ ભગવાન શંકરે જોયું કે બાણાસુરની ભુજાઓ છેદાઈ રહી છે, ત્યારે તેઓ ચક્રધારી ભગવાન શ્રી કૃષ્ણ પાસે આવીને તેમની સ્તુતિ કરવા લાગ્યા. ભગવાન શંકરે કહ્યું, પ્રભુ, આપ વેદ મંત્રોમાં તાત્પર્ય રૂપે છુપાયેલા પરમ જ્યોતિ સ્વરૂપ પરબ્રહ્મ છો. શુદ્ધ હૃદય મહાત્માઓ આપના આકાશ જેવા સર્વવ્યાપક અને નિર્વિકાર સ્વરૂપનો સાક્ષાત્કાર કરે છે. આકાશ આપની નાભી છે, અગ્નિ મુખ છે અને જલ વીર્ય છે. સ્વર્ગ આપનું શ્રીમસ્તક, દિશાઓ કાન અને પૃથ્વી આપના ચરણ છે. ચંદ્રમા મન, સૂર્ય નેત્ર અને હું સ્વયં શિવ આપનો અહંકાર છું. સમુદ્ર આપનું ઉદર અને ઇન્દ્ર ભુજા છે. ધાન્યાદિ ઔષધિઓ આપના રૂવાડા છે. મેઘ કેશ છે અને બ્રહ્મા આપની બુદ્ધિ છે. પ્રજાપતિ લિંગ છે અને ધર્મ આપનું હૃદય છે. આ પ્રમાણે સમસ્ત લોક અને લોકાંતરોની સાથે જેના શરીરની તુલના કરવામાં આવે છે તે પરમ પુરુષ આપ જ છો. અખંડ જ્યોતિ સ્વરૂપ પરમાત્મન, આપનો આ અવતાર ધર્મની રક્ષા અને સંસારના અભ્યુદય અભિવૃદ્ધિ માટે થયો છે. અમે બધા પણ આપના પ્રભાવથી જ પ્રભાવાન્વિત થઈને સાતે ભુવનોનું પાલન કરીએ છીએ. આપ સજાતીય, વિજાતીય અને સ્વગત ભેદથી રહિત છો. એક અને અદ્વિતીય આદિ પુરુષ છો. માયાકૃત જાગ્રત, સ્વપ્ન અને સુષુપ્તિ આ ત્રણેય અવસ્થાઓમાં અનુગત અને તેનાથી અતીત તુર્ય તત્વ પણ આપ જ છો. આપ સ્વયં પ્રકાશ છો. આપનામાં જ આપની દ્રષ્ટિ છે. કારણરૂપ અને ઈશ્વરરૂપ પણ આપ જ છો. પરંતુ આપ ત્રણેય ગુણોની વિભિન્ન વિષમતાઓને પ્રકાશિત કરવા માટે આપની માયાથી દેવતાઓ, પશુ પક્ષી, મનુષ્ય વગેરે શરીરો પ્રમાણે જુદા જુદા રૂપોમાં પ્રતીત થાઓ છો. પ્રભુ, સૂર્ય પોતાની છાયા એવા વાદળોથી જ ઢંકાઈ જાય છે.
અને તે વાદળો તથા વિભિન્ન રૂપોને પ્રકાશિત કરે છે. તે જ પ્રમાણે આપ સ્વયં પ્રકાશ છો, પરંતુ ગુણો દ્વારા જાણે ટંકાઈ જાઓ છો અને સમસ્ત ગુણો તથા ગુણાભિમાની જીવોને પ્રકાશિત કરો છો. વાસ્તવમાં આપ અનંત છો. ભગવાન, આપની માયાથી મોહિત થઈને લોકો પત્ની, પુત્ર, દેહ, ઘર વગેરેમાં આસક્ત થઈ જાય છે અને પછી દુઃખના અપાર સમુદ્રમાં ગોથા ખાય છે. સંસારના મનુષ્યોને આ માનવ દેહ આપે અત્યંત કૃપા કરીને આપ્યો છે. જે મનુષ્ય તે પ્રાપ્ત કરીને પણ પોતાની ઇન્દ્રિયોને વશમાં રાખતો નથી અને આપના ચરણ કમળોનો આશ્રય નથી લેતો, તેમનું સેવન નથી કરતો, તેનું જીવન અત્યંત શોચનીય છે અને તે પોતે જ પોતાને ઠગનારો છે. પ્રભુ, આપ સમસ્ત પ્રાણીઓના આત્મા, પ્રિયતમ અને ઈશ્વર છો. જે મૃત્યુનો કોળિયો છે એવો મનુષ્ય આપને છોડી દે છે અને અનાત્મ, દુઃખરૂપ અને તુચ્છ વિષયોમાં સુખ બુદ્ધિ કરીને તેની પાછળ ભટકે છે. તે એટલો મૂર્ખ છે કે અમૃત છોડીને વિષપાન કરી રહ્યો છે. હું બ્રહ્મા, તમામ દેવતાઓ અને વિશુદ્ધ હૃદયવાળા ઋષિમુનિઓ બધી રીતે અને સર્વાત્મ ભાવથી આપના શરણાગત છીએ, કેમ કે આપ જ અમારા બધાના આત્મા, પ્રિયતમ અને ઈશ્વર છો. આપ જગતની ઉત્પત્તિ, સ્થિતિ અને પ્રલયના કારણ છો. આપ બધામાં સમાન, પરમ શાંત, બધાના સુરત, આત્મા અને ઈષ્ટદેવ છો. આપ એક, અદ્વિતીય અને જગતના આધાર તથા અધિષ્ઠાન છો. હે પ્રભુ, અમે બધા સંસારથી મુક્ત થવા માટે આપને ભજીએ છીએ. હે દેવ, આ બાણાસુર મારો પ્રિય ભક્ત, કૃપાપાત્ર અને સેવક છે. મેં તેને અભયદાન આપ્યું છે. પ્રભુ, જે રીતે તેના પરદાદા દૈત્યરાજ પ્રહલાદ પર આપે કૃપા કરી હતી, તેવી જ કૃપા આ બાણાસુર પર કરો. ભગવાન શ્રી કૃષ્ણે કહ્યું, ભગવાન, તમારી વાત માનીને જેવું તમે ઈચ્છો છો હું આને નિર્ભય કરી દઉં છું. આપે પહેલાં તેના વિશે જેવો નિશ્ચય કર્યો હતો તે પ્રમાણે મેં તેની ભુજાઓ કાપીને તથા નિર્ણયનું અનુમોદન કર્યું છે. હું જાણું છું કે બાણાસુર દૈત્યરાજ બલિનો પુત્ર છે, તેથી હું પણ તેનો વધ કરી શકતો નથી, કેમ કે પ્રહલાદને વરદાન આપ્યું છે કે હું તમારા વંશમાં પેદા થનારા કોઈ પણ દૈત્યનો વધ નહીં કરું. આ અસુરનો ગર્વ ઉતારવા માટે જ મેં આની ભુજાઓ છેદી નાખી છે. આની બહુ મોટી સેના પૃથ્વી માટે ભારરૂપ બની રહી છે, તેથી મેં તેનો સંહાર કરી દીધો છે. હવે આની ચાર ભુજાઓ બાકી છે, તે અજર અમર રહેશે. આ બાણાસુર તમારા પાર્ષદોમાં મુખ્ય હશે. હવે આને કોઈનોય કોઈ પણ પ્રકારનો ભય નથી. કૃષ્ણ પાસેથી આ પ્રકારનું અભયદાન પ્રાપ્ત કરીને બાણાસુરે તેમની પાસે આવીને ધરતીને સ્પર્શ કરીને માથું ટેકવી પ્રણામ કર્યા અને અનિરુદ્ધજીને પોતાની પુત્રી ઉષા સાથે રથમાં બેસાડીને ભગવાન પાસે લઈ આવ્યો.
ત્યાર પછી ભગવાન શ્રી કૃષ્ણે મહાદેવજીની સંમતિથી વસ્ત્રાલંકાર વિભૂષિત ઉષા અને અનિરુદ્ધને એક અક્ષૌહિણી સેના સાથે આગળ કરીને દ્વારકા જવા માટે પ્રસ્થાન કર્યું. અહીં દ્વારકામાં ભગવાન શ્રી કૃષ્ણ વગેરેના શુભાગમનના સમાચાર સાંભળી ધજાઓ અને તોરણોથી નગરનો ખૂણે ખૂણો શણગારવામાં આવ્યો. મોટા મોટા માર્ગો અને ચોતરાઓ પર ચંદનના જળથી છંટકાવ કરવામાં આવ્યો હતો. બજારો શણગારવામાં આવ્યા. ઢોલ, નગારા અને શંખના મંગલ ધ્વનિ સાથે ભગવાને દ્વારકામાં પ્રવેશ કર્યો. નગરના નાગરિકો, બંધુવર્ગ અને બ્રાહ્મણોએ આગળ જઈને ખૂબ ધામધૂમથી ભગવાનનું સામૈયું કર્યું. પરીક્ષિત, જે પુરુષ શ્રી શંકરજી સાથે ભગવાન શ્રી કૃષ્ણના યુદ્ધ અને તેમના વિજયની કથાનું પ્રાતઃકાળે ઉઠીને સ્મરણ કરશે તેનો પરાજય થશે નહીં. ઇતિ શ્રીમદ્ભગવતે મહાપુરાણે પારમહંસ્ય સંહિતાયા દસમ સ્કંધે ઉત્તરાર્ધે અનિરુદ્ધાનયનમ નામ 63તમોધ્યાય. દસમા સ્કંધના ઉત્તરાર્ધ અંતર્ગત અનિરુદ્ધને લઈને આવો નામનો 63મો અધ્યાય સમાપ્ત. બોલો કૃષ્ણ કનૈયા લાલ કી જય.